Guys, welcome to back. તો તમારું સ્વાગત છે અમારા એક ભાંગાજા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે દેલવાડા રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આજે શિવરાત્રિ છે, એટલે શિવરાત્રિના બધાને હર હર મહાદેવ. તો આપણા કલેજો અહીંયા છે, બેઠા છે. હવે આપણે નીકળીએ. ફાઇનલી હવે ગેંગને લઈને નીકળી ગયા. તો ઓલા બધા આગળ ભાગી ગયા, અમે ચશ્મા લેવા આવ્યા હતા. તો ઓલા ભાઈ પાસેથી પછી બ્લોગ ચાલુ કરીએ. ફાઇનલી BMW માં બેઠવાનો મોકો મળી ગયો છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈ BMW વાળાને પૈસા દેશે અને આ વિડીયો ચાલુ હોય ત્યારે આ બે આંગળી હું કેમ દેખાડતા હે?
जा पूछ क्या।
ભીડભંજન મહાદેવના દર્શન કરવા જાય છે. બૂટ કાઢી નાખ્યા બધા હવે. તો અહીંયા બરફની શિવલિંગ બનાવેલ છે. એને લેવા દર્શન બર્શન કરીને નીકળી ગયા. આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. હજુ બધા પાણી પીશ, તમે જોઈ. હા ભાઈ, પાણી પી લીધું. હું બાકી છે પાણી પીવામાં. પાણી પીને નીકળી ગયા હવે રત્નેશ્વર બાજુ. ફાઇનલી હવે રત્નેશ્વર મહાદેવના મંદિરે પૂગી ગયા છે. ટ્રાફિક તો જો. એટલે હવે દર્શન કરવા જવાનું છે. તમે જોઈ શકો છો ટ્રાફિક.
મેં હાથ બહુ ધોઈ લીધા છે. કૈલાસભાઈના હાથ બહુ દોસ્ત, આ હિતેશભાઈ વિભાસ, આ બધા દોસ્તારો છે. તો અટાણે હાથ બહુ ધોઈ લીધા.
તો હાથું પગું ધોઈને મંદિરમાં આવી ગયા હતા. તો અહીંયા બરફની શિવલિંગ બનાવેલી હતી. આવી ગયા ભાંગ પીવા. પીને તો સૂકી ભાજી ખાવા માંડ્યા. હા, હવે તો જો જવાનું છે પરાગ, કે નાનો નજારો જોઈએ હવે. તો નરેશભાઈ ને બધા આવે સામથી. ફાઇનલી હવે પરાગ પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. તો એ પરાગ પૂગી ગયા તો એ બધા ગંદા પાણીમાં નાતા હતા કનમાં અને આ બધા જોતા હતા. તો ગાઈસ, હવે આ બધા થાકી ગયા અને હું પણ થાકી ગયા. આ ભાઈ તો હુઈ ગયા, જોતા ખરી. અને અહીંથી અહીંયા બધા બેઠા લાઈનથી લાઈન. આ બધા થાકી ગયા. આ આપણા બે માણસો બબલા લેવા જાસ. ફાઇનલી બબલા લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા વ્લોગ એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.